ખેડૂત મિત્રો, શુક્રવારે એટલે કે તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ જે ચીનનો કોટનનો વાયદો બંધ થયો ત્યારે ખેડૂત મિત્રો પચાસ રૂપિયા જેટલો વધીને પંદર હજાર પાંચસોની આસપાસ બંધ થયો અને અમેરિકાનો જે ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ચાલી રહ્યો છે તે પણ શુક્રવારે એટલે કે તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ બંધ થયો ત્યારે એક્યાસી પોઈન્ટ ચૌદ સેન્ટની આસપાસ બંધ થયો. ટૂંકમાં વિદેશી કપાસ વાયદાઓમાં ધીમો ધીમો સુધારો છે, રિકવરી છે તે આવી રહી હોય તેવો માહોલ છે તે અત્યારે વાયદા બજારની જે વધઘટ જોતા અમને એવું લાગી રહ્યું છે કે કદાચ વિદેશી વાયદાઓમાં કપાસમાં ખૂબ સારી એવી રિકવરી આવે તો આપણી બજારમાં પણ તેની અસરના ભાગરૂપે કદાચ અસર થાય તો સારી એવી રિકવરી આપણા વાયદાઓ પણ પકડે તો કપાસના હાજર બજારમાં કદાચ થોડો ઘણો સુધારો જોવા મળે તેવું ખેડૂત મિત્રો અમારું માનવું છે. તમારું શું માનવું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોના કોમેન્ટ આવે છે, ફોન આવે છે કે PARASARAભાઈ તમે કપાસ તો વેચી નથી નાખ્યો ને? ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે મારી પાછળ આખે આખો જે ઢગલો છે, એક પણ એક મણ કપાસ પણ હજુ સુધી મેં વેચેલો નથી, જે હું તમને આ વિડીયોમાં મારી પાછળ પડેલો કપાસ છે તેને બતાવીને કહી રહ્યો છું. ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાં કપાસની ગુણવત્તા પ્રમાણે તેરસોથી કરીને પંદરસોની વચ્ચે કપાસના બજાર ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા કમિશન એજન્ટો પણ અમારા કોન્ટેક્ટમાં હોય છે, ઘણા બધા વેપારી મિત્રો પણ અમારા કોન્ટેક્ટમાં હોય છે. એક વેપારી મિત્રનો ફોન હતો કે PARASARAભાઈ, કદાચ કપાસિયા તેલમાં બજાર છે તે ધીમે ધીમે વધે તો કદાચ કપાસના ભાવમાં થોડી ઘણી અસર થાય અને બજાર વધે એવું અમને લાગી રહ્યું છે, તેવા અમારા એક મારા મિત્રએ જણાવ્યું હતું. બાકી ખેડૂત મિત્રો, આ તો બજાર છે, બજાર હંમેશા માંગ અને પુરવઠાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ચાલતી હોય છે. એક જ દેશમાંથી જો સારી એવી નિકાસનો ઓર્ડર મળે તો પણ કપાસ વધી જાય અને કપાસમાં નિકાસ ઓછી થાય તો તમે પણ સમજી શકો છો કે બજારના ભાવ છે તે સ્ટેબલ અત્યારે જે સ્થિર અવસ્થાએ ચાલી રહ્યા છે તે પ્રમાણે પણ કપાસની બજાર જળવાઈ રહે અથવા લોકલ ડોમેસ્ટિક ડિમાન્ડ ઘટી જાય તો કપાસના ભાવો હજુ છે તેના કરતાં પણ ઘટી જાય. ટૂંકમાં નિકાસના પરિબળો છે તે કપાસમાં વધારે કામ કરતા હોય છે અને હાજર અને વાયદા બજારમાં બંનેમાં સારી એવી રિકવરી આવે અને માંગ ઊભી થાય તો જ ખેડૂત મિત્રો કપાસના ભાવો અત્યારે વધી શકે તેવી પરિસ્થિતિમાં છે તેવું અમે આ પરિબળોને કારણે માની શકીએ છીએ. બાકી આ બજાર છે, જેને જે સૂઝતું હોય તે પ્રમાણે યોગ્ય નિર્ણય લઈને ખેડૂત મિત્રો પોતાના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને ખોટ સહન કરવાની શક્તિને પણ ધ્યાનમાં રાખવી જોઈએ. ઘણી વખત સાચવી સાચવીને પણ નીચા ભાવમાં ઘણી વખત આપણો માલ આપણે વેચવો પડે છે, તેવી પરિસ્થિતિઓ પણ આપણે જોઈ છે. એટલે ખેડૂત મિત્રો, અમારી માહિતી મુજબ નહીં, પરંતુ આર્થિક જોખમ કેટલું સહન કરવાની તમારી શક્તિ છે અને બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમારી મેળાએ, તમારા ભરોસે તમારે ખુદ નિર્ણય લેવો પડે કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. મારો પોતાનો નિર્ણય હું તમને જણાવું તો મારે અત્યારે આ ભાવમાં કપાસ વેચવો નથી. તમારે શું કરવું તે તમારી રીતે યોગ્ય નિર્ણય લઈને તમે વિચારી શકો છો અને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતનો પણ તમે ખુદ તમારા ભરોસે નિર્ણય લઈને આગળ વધી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.